બાકી આજ વાડીમાં આખ્યું હતું ને માંડ પડે, નકર જીમ્બર કરીને ખુશી આવે. રસ્તાવાનું નાનું પણ નાગનું બચ્ચું તમને નહીં આવડે. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. કાલની તારીખમાં આપણે બહુ ટૂંકમાં ટ્રેક્ટરી આઠ કલાક ઉપર આવી હતી અને આજ થઈ ગઈ પંદર તારીખ અને વરસાદની આગાહી ટૂંકમાં થઈ ગઈ આજથી ચાલુ. વરસાદ ગમે ત્યાં આવી શકે, આજ બપોરે આવી શકે, કાલ આવી શકે, પરમ દી આવી શકે, કંઈ આવે એનું કંઈ નક્કી ના હોય. ઓલી વખતે દસ તારીખની આગાહી હતી, નવ તારીખે બપોરે જ આવી ગયો હતો. એટલે ફૂલ ખેસ કરીને કાલ ગળું હાકી નહીં તો એ થોડુંક રહી ગયું હે. એ એક હાંકવા જવાનું છે આપણે. કાલ હાંકતા હતા ને ભાગવારી વાડીમાં ચોવીની રાપડિયું. કાલનો વીડિયો ના જોયો જોઈ લેજો. કાલ કિશનભાઈનું હમદભાઈનું ધોખે ગયા હતા, ઘણું બધું હાંક્યું. અને આજ થોડુંક છે હાંકવાનું, એ હાલી ગયા એટલે પાછું આમાં કે ઉમાં કે ટૂંકમાં હાથીના ચાલુ જ રાખવાનું જ્યાં સુધી વરસાદ ના થાય ને ત્યાં સુધી, કારણ કે નેદવાનું થતું છે જ નહીં, હાથીથી જ બધું ખડ મારવાનું છે. પછી જે રહી જાય ને આયરુમાં એ વીસ પચીસ દી પછી નાનું વરાળ આવી ને વડું વડું ખડ થઈ જાય ને પછી નેદું, ત્યાં સુધી નેદું નથી. હા, નેદવાવાળા એક છે ને મને નેદું ઉકલે નહીં. આ વાડીમાં નેદવાનું કામ ચાલુ છે પણ થોડુંક નેદાણું હજી અડધું નથી નેદાણું, બધી જ નેદવાનું તો ટૂંકમાં નેવું ટકા બાકી છે લ્યો ને. એટલે એક જણા તો નેદું ખૂટે નહીં, આપણે છે ને હાથી ગમડા રાખીને તો ખડ કંઈક થઈ ગયું ઓછું. ડેલો ખોલી અને જાય આપણે ભાગવારી વાડીમાં, તો વિડીયોમાં જોડાઈ રહેજો. તો ડેલો ખુલ્યો ને આમાં ગયો કારુભાઈનું નવું ટ્રેક્ટર ડીકે ચેમ્પિયન પંદર હોર્સપાવરનું, નાનું પણ નાગનું બચ્ચું કહેવાય ને. આપણે આનો વીડિયો બનાવવામાં હમણાં વેરું નથી આવતું, એ આકે છે ને હું એ વખીડ વાંકું હું. નવે નવું હે લગભગ પાંચ છ દી થઈ ગયા લઈ હોય ને, એટલે પાછું જઈ આખીએ ને આપણે નવી રાહુલ જઈને જરાક બતાવી કેવું હાલે શું છે. હાલો નવ થયા છે ને આપણે આ ખોસામાં હાંકી લીધું હે. હાલે ગરમી રેપ જેપ થઈ જાય દેખાય, કારણ કે છે ને અહીંયા ઓલા ઝાડમાં બહુ છે ને ઓઢર થાય ને.
ઓછો થાય ને ખેતર ભારતના નકશા જેવું
હા, ભારતની નકશા જેવું છે વાંકું સૂકું, એટલે જરાક વારસરમાં થાકી જાય. પછી સોવીની રાપડી છે એ કંઈ વાંધા જેવું નથી ની,
રેડી હાલે.
બાવીની હાલતી એવી સોવીની હાલે ને, કંઈ ફેરફાર નથી એમાં. જાય કાલે કૂતરવા જરાક ધીરું હાંક્યું હતું, બાકી વિડિયા બીડિયા બની જાય એનું કંઈ ઉપાધિ જેવું નથી. કાલે હું કહેતો હતો ને સોવીની રાપડી કહેવાય કદાચ વિડિયા નહીં બને, આગળ બનાવું જો.
આવી જજો. હાલો, દસ વાગી ગયા ને આપણે ઓલા પડામાં વકીલ હાલી ગયું હે. હવે આમાં આપણે પરમ દે હતું એમાં જોઈ આવી હાંકવું કે શું છે, તો પછી વાડીમાં હાંકવા માંડી હાંકવાનું છે, ફાઇનલ છે. હાલો મિત્રો, તો આપણે છે ને આમાં થોડાકમાં હાંકવાનું છે, કારણ કે આમાં ખડ જો આ ખડ એની ત્રેવીની રાપડીમાં રહી ગયું, ચોવીસની રાપડીમાં આવી જાય વડીમાં. એટલે આમાં થોડાકમાં છે ને હાંકી નાખી, પછી જ્યાં હું વાડીએ. હાલો મિત્રો, બાર વાગી ગયા, વાત આપણે કહ્યું ને તો હાલી ગયો, આવીને ચા પાણી પી લીધા. હવે આપણે હાંકવાનું છે આમાં. તમે કહેતા આને તો જો આ ઉપાડી મેલી માથે મને માથામાં, તો મેં એવું કે હાંકવું પડે એમ છે. આમાં જો રહી ગયું ખડ, ક્યાં ગયું તમને બતાવું. સાઈડમાં હે ને જો આવું ખડ હે ને એ નીકળી જાય બધું રાખીને. એટલે બધે એમ નથી હાંકવું, ખાલી આટલું જો અહીંથી એટલું નથી ગયું, નથી ને ગણું એટલામાં જ હાંકવાનું હે. ફટાફટ હાંકી નાખી.
હજી ના વાત. હજી હજી ના વાત.
ખોટી વાત
ક્યાં થઈ ગયો?
નહીં.
હા.
હાલો મિત્રો, વાગી ગયા છે પૂણા ત્રણ અને આપણે આ વાડી માગતા હતા ને અડધી વાડી મકાઈ ગયું હે, નેદવાન બાકી હતું એમાં. પછી આની કોરે મેં ગાતો હતો ને બાપુ કે ધોખે હાંકવા જવું જ છે. એટલે ખાઈને ઘડીક વાર આરામ કર્યો તો મેં બે પાછું હટી ગયું. મેં કીધું એક તમે લાભ લ્યો તડકાનો, એટલે ગયો જાય છે ધોખે. એ પૂછીએ કલાકે આપણે ઘડીક હજી આરામ કરી લઈએ, થાકી ગયો હવાનું રાખું ને પછી આપણે જાહું. તો ટ્રેક્ટરી ધોખે પુગાડી દઈએ ને બાકી તો હું જઈ. પૂણા ચાર થઈ ગયા ને બાપુ ધોખે નીકળી ગયા ને લગભગ હવે કલાક થવા આવી. અને આપણે જો ચા લઈ લીધો હવે જઈ એટલે અને ખબર ફોન આવી ગયો હજી કેમ ના આવ્યો. પછી આપણે પૂછીને કેવી મજા આવી માર્ગમાં. તો મિત્રો તમને કંઈ ખબર પડે પવનનો અવાજ આવે એટલે આપણે ધોખે પૂગી ગયા છે. બાપુનો ફોન આવી ગયો છે કે ક્યાં પૂગ્યો? કીધું બસ આવું જ છું. તો એની વાત ટ્રેક્ટર રાખી છે. હવે તમને એમ થતું હોય કે આની કાલ ટેક વખીડો હાંક્યો ને પાછા હાથકીમાં આવ્યો. તો કાલ છે ને એનું હતું એટલે બહુ મજા ના આવી હાંકવાની, તો પણ મન મન તું હાલ્યું નહીં ને એટલે આજ પાછા હાંકવા આવ્યા અહીં. અને હવે વરસાદ આવી ગયા ને તો પંદર સત્તર દિવસ સુધી હાલીએ નહીં, એટલા માટે આ બીજી ફેર હાંકવા આવ્યા. કાલ આવ્યું હતું પાછું આવ્યું એક તો જો કાલ જીવું તેવું હાંકી લીધું ને આ બધું મસ્ત મજાનું વાહરી ગયું. આજ નામી હાલી જાય. હા, લગભગ સા પાણી પીને કલાક એક આપણે ટ્રેક્ટરી હાંકી છે. એ ઓલે હેઠે લીધું હતું ત્યાં પૂગી આવ્યા. કાલ કાલ ને હું કહેતો ખુશ છે ને હવે આની કોર છે ને એ ઓલા હેઠા કોરા જરાક વધારે લુંદા ઉલેરા કાલ એ બધું હરાડ થઈ જાય. કાલ હે ને ક્યાંક ફાવ્યું ને ક્યાંક માથે થઈ ગયું, ફાવ્યું ને હબાક આવી ગયું, નથી હાલે નહીં ને ટ્રેક્ટર, એટલે પછી આસો આસો લેતા ગયા હતા કાલ. એટલે કાલ જે જેટલું હાલ્યું ને એ બધું સુકાઈ ગયું ધૂળ, નથી હાલ્યું ને એ બધું આવું એમને ગારો ને ગારો હજુ હાલી ગયેલ છે, એ બધું ધૂળ ધૂળ થઈ ગયું. બાકી નથી હાલ્યું એવું ને એવું લીલું હે. અને હવે તરસ તરસ લાગી છે, પાણી પીવું હે. ભાઈ તમે તમને કાલના વ્લોગમાં દેખાડી હતી જ, જરા ઉતરી ગયો પાછી. આ છે બોગનવેલ, બે વર્ષથી લગભગ છે, વધતી નથી. બીજે ઝાડવા ઘણા આવ્યા હતા પણ પાણી ના કોઈ. પછી માંડવીનું કામ પૂરું થઈ ગયું એટલે ગયા માતાજી. કીમડા ગયા બાપુ? હું કઈ હું ગોતો આમ ઘુમરો ઘુમરે થઈ ગયા બધા. યાયા દેખાડેલ પાણી પીવું. કેવી મજા આવી હતી ટ્રેક્ટર લઈને આવવાની ધોખે. હવે એમ નહીં કે હજી આ કોણ હજી આ કોણ નહીં.
તડકા લાગે ને, ભલી લાગે. એકાદી ફેર આવો ને તો શું છે ખબર પડે. પાણી છે જ નહીં અહીંયા. ઓહો, પાણી આપણે ઓલે હેઠે રહી ગયું. હાલો હવે ત્યાં પી પછી કઈ જરૂર નથી કરપિયાની દાંતણાની, જવા દ્યો. તો આ હેઠે છે ને નીચાણ વાળો ભાગ છે ને આની કોરા કાલ જો ઘણી ઠેકાણે માંડવીને હેરવી કાઢી લીધી. અને આમ જો તમે લુંદા ઉલાયરા કાલ થોડાકમાં વધારે હે, પાછું ઉમણું વરી રેડી છે. સાડા પાંચ થયા છે ને આપણે ઓલા બેલાના જે ખીલા ચડાવ્યા હતા ને એ કાઢવા પડે, કારણ કે છે ને માંડવી આ બેઠા થઈ જાય છે ને આની પર શું કામ જોઈ લ્યો તમે. આ પોઝિશન થતી જાય એટલે ખીલા કાઢી નાખે ને તો લટાય નહીં. હવે માંડવી છે ને જરાક ઝીણકી પડે. બાકી આજે વાડીમાં આખ્યું હતું ને માંડવી જરાક વડી થઈ ગઈ, ભારી હરખું આવેલું. એટલે ખીલા કાઢીને થોડીક એટલું છે મળી નહીં. અને હા જો વેધર છાયા જેવું થઈ ગયું. શું થાય વરસાદનું? કાલ નવ્વાણું ટકા કાલ કે રાતે જ આવી જાય એવું લાગે છે. બાકી તો શું હાલી જવા આવ્યું ને એટલે તો ક્યાં છે ને આપણે વકીલું કમ્પ્લીટ ચોથી ફેરે હાલી ગયું છે. તો મોટા બાબાને હજી એકાઈ ફેરે નથી આવેલું. એ આજે આવ્યા હતા કે વેલેરું હાલી દઈએ ને તો જરાક ટ્રાય કરજે. એને છે ને મોટું ટ્રેક્ટર છે, આની પહેલાં આપણે ખબર હોય તો આવ્યા હતા ને એ એ ટૂંકમાં બપોરે ટ્રેક્ટર લઈને પી ગયા ને વરસાદ આવી ગયો એવું થયું એટલે આવેલું નહીં. એટલે અમે ટ્રાય કરતા હતા, એ કહેતા હતા કે જરાક ટ્રાય કરજે કે બધું તો નહીં હાલે, કે ઝીણકાથી હાલે તો આમ થાય. જો પરબારું હજી છે ને અસોડા વારે ના આવેલો, ગીરી ગયો.
આપણે અધર લઈને કાઢવું જોઈએ કે
આપણે અધર લેવી જ પડે, નકર જીમ્બર કરી એમ ખુશી હવે. એટલે હવે એને બગાવી બગાવીને વાં સુધી લઈ જવું અને એક ફરસ તોડવું જ પડે ગમે એમ કરીને. કડો તૂટે ને તો જ સુકાય.
બાપા એકવાર રોગ ઠાલો રાખી જાય ને આમ
થાળમાં ખુશી જાય ને એ વાંધો આવે.
એમ નહીં રેમાનિયા વગરનો
વિખેડિયા કે એવું કંઈ ગઈ કઈ દઉં ને આસો આસો.
પાછો ધર્મા છે, બીજી વાર મીઠું આવે
મેન વાંધો એ આવે કે જમીન પકડે ને હાથીડું એટલે વ્હીલ ફીરવા માંડે.
અહીંયા આવું કરી
ક્યાં એ તો ભાઈ વાવણામાં જરાક ને અવાર ઓણી લીધી, બધું નવું હવું હતું એટલે જો આમ બખડ ડખડ થતું હતું. એ તો થઈ જાય, બાકી મગ થાય તો જોતા ખડ પડ્યું એટલે શક્ય નથી હજી ચકડી આખું એમ.
હાલો આને જીમ તેમ કરીને ઓલે હેઠે તો પુગાડી. હા હા, આજે વાતાવરણ થઈ ગયું હા ટૂંકમાં એ આમ સાયા જેવું, પવન ધીમો પડી ગયો અને પવનનો આમ જરાક અત્રી થઈ ગયો, અત્રા જેવો. હજી અહીંયા તો ઉસાણ વાળો ભાગ છે, આમ જેમ આમ જો બાપુ જાય ને હા ઉગરે, જમીનનો ઢાર જ આમ છે. એટલે એવું બધું છે. જોખાની કાંઈ હું વાતું પૂરી. મારે ચાર ફેરા રહી ગયો, એક ફેર નખાયેલો બે ગયો. આમાં એવું છે, ટાણે જો થઈ જાય તો થઈ જાય, જે વધારે મોડું થઈ જાય ને તો પાછું ફાવે નહીં, એવું કડક થઈ જાય જોખાની જમીન, અને બહુ વહેલું હાલે નહીં, એવું બધું હે. ટાણે જો થઈ જાય ને તો એને એકય ના પૂગે ને પછી કોઈ વાયતી મેળી ના આવે, બગડી જાય, સાહણી બગડી જાય એટલે પતી ગયું. આમાં કેમ આવે? પાછું એનાથી નહીં આવે, કાઢી લઉં પાછું એનાથી નહીં આવે તો કાઢી લઉં.
ન્યા ને ન્યા. હે, ન્યા ને ઉમાં
આ કામમાં આવે કિરણ, આવો મેળે નહીં.
ઓને ઓની ન્યા ને આપણા પડામાં.
હાલો મિત્રો, આજના હવા હાથ થઈ ગયા અને આજુ ફેરે ટ્રેક્ટરી હું લેવો ધોખેથી અને આજ કેટલી કલાક આવેલી જરાક બતાવું તમને. કેમેરામેન જલ્દી ફોકસ કરો. ચૌદ ને ચોપન પોઈન્ટ છ હતી. કેટલી ખબર? ચૌદ ને છેતાલીસ પોઈન્ટ નવ જેવી એમ તમે ગતું હિસાબ કરીને કોમેન્ટમાં જણાવજો આજ કેટલી કલાક આવેલી. તો વિડીયો કરી નાખી પૂરો. યુવક લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. કાલ મળી પાછા એક ફરીથી નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો.